સીતારામ ભાઈઓ તથા બહેનોને મારા નમસ્કારમ.
સીપી નાખી એની માને. અમાર બા છે ને વરસાદ આવે અને અમને બે જણાને હક નથી દેતા, બેહવા નથી દેતા. તો મેં કીધું કે આપણે છે ને બે બાને બા બાજુમાં બેસી જઈએ એટલે એ જરીક વાર શાંતિ રહીએ. એનો ટાઈમ જાતો નથી. બાયણે અમારે બેહવું એટલે બાયણે આવે વરસાદ, તો વરસાદનો અમારે શું કરવું? બે જણા અહીંયા જઈને એને ક્યાં બેહાડવા? જો તો કેવું મોં પાટેડા જેવું થયું. પાહે બેહીએ ને એની હારે જ વાતું કરો. ઓલું નાનું છોકરું હોય ને આપણે બીજું કામ કરતા હોય ને એને ધ્યાન ન આપતા હોય ને આપણા કામમાં હોય, એમ અમે બે જણા મોબાઈલમાં ને શું કરીએ? પણ આખો દિવસ પછી વરસાદ હોય તો બાયણે કામે કંઈ થાય એમ નથી. બોલો હવે શું પ્રોબ્લેમ છે, શું તકલીફ શું છે?
તકલીફ?
હા.
કઈ નથી.
તો?
કઈ તકલીફ
નથી. આ પંખો કરો ને, તમને ગરમી નથી થતી, મને ગરમી થાય એમને હાહુ બહુને. આ પંખો કરો આપણી બાજુનો. વરસાદ એટલો થયો પણ હજી બફારો એવો ને એવો છે. પોરબંદરની અંદર 17 તારીખનો સાંજનો વરસાદ આવે છે, 6 વાગ્યાનો એક ધારો. આજે 20 તારીખ થઈ, હજી બફારો એવો ને એવો છે. પંખા વિના હજી રહેવાતું નથી. જો પાહે બેહીને તો વાહામાં હાથ ફેરવીએ, વાલા કરીએ, અને જો સેટા બેહીને આપણે મોબાઈલ લીધો તો પૂરું. સીતારામ.
સીતારામ. રાધે શ્યામ.
કરો મા દીકરો વાતું કરો.
ગોકુળ ગામ.
ઓમ નમો
શિવાય.
દાઢીમાં હાથ ફેરવે. બેનો પૂછતા હતા કે મારા ભાઈએ દાઢી કેમ વધારી છે? ભાઈ માનતા કરીને બેહે. ભાઈ છે ને આધ્યાત્મિક બહુ છે, એટલે કાંઈક ને કાંઈક માનતા એવું કરે અને પછી 2 મહિના, 15 દી, 20 દી, મહિનો દી, જ્યાં સુધી એની ધાર્યું હોય કામ ન થાય ત્યાં સુધી એની દાઢી ન ઉતારે. મને કહે નહીં કે મેં આ માનતા કરી, એટલે હું તમને કાંઈ કહી ન શકું હું કામ દાઢી વધારી છે. એનું કામ થઈ જાહે એટલે એની દાઢી ઉતરી જાહે. હું પૂછું નહીં, પછી ઠીક, પછી ખબર પડે કે ઓહો આ કામ હતું. તમારી માં વહી જાય એને માનતા નથી.
નહીં નહીં હો, એ તો ભલે 150 વર્ષની થાય.
150 વર્ષ થાય પછી આપણે વયા જાવ નહીં રહે.
હા, ભલે ને રહીએ એકલા.
આ એક ઘડીક વાર નથી રહેતી આપણા વિના, એ જીવી હગે. ભગવાન એને હાલતા ચાલતા લઈએ. એ અમારા વિના થોડીક વાર રહી ન હગે. આ આઘા બેઠા બેઠા ટીવી જોતા હતા અને હું સામે મોબાઈલમાં જોતી હતી, તો એ રાયડો રાયડ એ જોતી એ જોતી. મેં કીધું હાલો હવે એની બાજુમાં ઘરી જાઓ અને મોબાઈલ લઈને બેહો. સીતારામ.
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 રાધે શ્યામ.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ. હરિનું નામ.
ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય. હરિનું નામ. હરિ.
હજાર કર નામ કરોડો હે વિઠ્ઠલ તો વારંવાર.
વારંવાર તો લટકો આવે હો, વિઠલો તો હદ ગમે બાને. વિઠલો હવે કેદી વૈકુંઠમાં બોલાવે બાને.
ઓમ નમો શિવાય.
એટલે ફૂકું મારે મને જો કેવા છે. બસ આવા કરવા હેને, બીજું કાંઈ નહીં. પાહે બે હો તો હું આવા કરે રાખું. જો છે ને.
હા. રાધે.
હા, ભલે ને રહી. હારું, હારી લાગે આપને. હું નડે? ગમે તમને આ? ગમે?
હા, કા ન ગમે?
હવે
કેમ ન ગમે?
ગમે?
હા.
હું નથી ગમતી ને?
તન ન ગમતા.
ના રે ના, એમને 32 વરસ કાઢ નાખ્યા બા.
મને તો ગમે.
બાપુ છે તને નથી ગમતો? હું એમને 32 વરસ કાઢી નાખ્યા પેરા.
મારો કાર્યો ઠાકોર છે.
મારો કાર્ય ઠાકોર છે. હું હું હું
હા. ઓમ નમો શિવાય.
ઓમ નમો શિવાય.
હા.
મારા બાપુ કહેતા હતા, મારા બાપુ બોલાવે.
તાર બાપુ બોલાવે.
હા, ઈ કે લોહી લોહી પીતી આવી હવે છોકરાઓનું, છોકરાઓનું લોહી પીતી હવે આવતી રે વેલી.
બોલાવે.
ઈ કે હવે છોકરાઓનું લોહી બહુ પીમા ને આવતી રે અહીંયા.
ના.
ના રે ના.
છોકરાનો રોજ.
હા.
લોહી પીએ, લોહી પીવું.
હા.
મારું નથી પીતી.
એનું ન પીએ, મારું આખો દી લોહી પીએ, આખો દી. બધા એમ કહે કે તું હોય ને તો અહીંયા તારા જ લોહી પીએ, બાકી સાના મોના એવા ગમે ત્યાં બેઠા હોય ને છાના મોના બેહે, કોઈનું લોહી ન પીએ. મને જોવે ને એના તોફાન ચાલુ થાય. ઈ કે હું રોટલે દુખી સૌ, ન્યા તું એકલી ત્યાર માથે રોટલા ખાતી.
હા. એમ.
તો.
સાચી વાત.
જાવ હવે.
મારું.
મારો ને.
મારું. મારું.
મારો ને. જાવા કરે આ ગલઢા છે. આને આને છોકરાને જેમ પાસે બેહાડો ફોહલાવો તો જ વાંધો ન આવે, નકર અટાણ થયું ને તો બાઈએ 10 ફેરે રોઈ લીધું ખોટા ખોટા.
હા.
તો તૂત કરે, તૂત તૂત કેવા રોતા હતા હમણાં ખોટા ખોટા. મારે હું ગલવા વરસાદનું બરોબર કેમ જવું? તુતાલા બા તુતાલા છે, ખોટા ખોટા રોવે.
હા.
હા, જીનકું છોકરું ને તૂત કરે એની જેમ તૂત કરે, આખો દી એવા તૂતલા કરે. એને એને તૂત કરવા એટલે કાંઈ નહીં. એમાં અમે બે જણા ઘેરે હોય ને તો એને એને એમ થાય કે આ કા બધા બેઠા, વરસાદનું કાંઈ કામ તો થાય નહીં. હંજવારી પોતા આખો દી કેટલીક વાર કરવા. અટાણથી મેં કેટલી વાર હંજવારી પોતા કર્યા, કેટલી વાર હંજવારી પોતા કર્યા, તો એક જ વાત કે હંજવારીને પોતા કરો, હંજવારીને પોતા કર.
હમ.
અહીંથી કાઢી લે, વાંથી કાઢી લે, વાંથી કાઢી લે. વિચારો હવે આ જુવાનીની અંદર આ કેવા હશે આ ડોહલા કેવા હતા જુવાની? તમારા બા કેવા હતા?
અરે કામને તો સવારે 4 વાગ્યામાં ઉઠીને બારોબાર બધું સફાઈ થઈ ગયું હોય, 5 વાગે તો રોટલીને ચા થઈ ગયો હોય,
મારે કરવાનો ચાર રોટલી મારે કરવાના હવારની અંદર 4 વાગ્યામાં સફાઈ બા બારોબાર બધી કરે, પાણી છાંટે, ધોવે, ફળિયા સાફ કરે, આખા આખા બધું વારે.
એ બારોબારનું સાફ સફાઈ કરે.
અને મારે 4 વાગ્યામાં ઉઠીને મારું આખે ઘરનું છોકરાઓને વહેલા ઘોડિયામાંથી ઉઠાડીને મારા છોકરાને 6 વાગ્યામાં નવરાવી દે. હુતા હોય ને હુતામાંથી ઉઠી વહેલું જ ઉઠી જવાનું એમ, વહેલું જ ઉઠી જવાનું, વહેલું ઉઠીને નવરું થઈને પછી બેહવાનું. લંબાવી ગયા છે, ટેકે ટેકે લંબાવી ગયા. બધી દીકરો લંબાવ્યો ને તો જેમ કોપી કરે એ, જેમ છોકરું કોપી કરતું હોય ને એમ કોપી કરે. એવા હતા જુવાનીની અંદર. અને એમાં આપણે હુવાનું નહીં. અને મને તો મને સાંભળતું નથી કોઈ દી. મને અહીંયા 6 વાગ્યા લગી હુવા દીધી. 2 દીથી આ રજા છે. તમારા સ્ટાફના એમ કહેતા હોય કે અમે 8 વાગે ઉઠીએ, 9 વાગે ઉઠીએ, 10 વાગે ઉઠીએ. મારે એ વાત જ નહીં કરવાની. રજા મહિનો દીની હોય કે આખું વેકેશન હોય, Joshnabenને 5 વાગે ઊભું જ થઈ જવાનું. અને બાને 6 વાગે તો નાસ્તો જોઈએ ગરમા ગરમ. હજી તમે રોટલી ન કરો. આજ મેં ભાખરી બનાવી હતી તો પોચી પોચી ભાખરી મજાની ખાઈ લીધી હતી. પોચી કરીએ તો ખાય. હં તો મોઢું જો પલક પલક થાય. અને હમણાં આઘા જાહું ને, બે જણા આઘા જાહું ને એટલે એનું ખોટે ખોટા રોવાનું ચાલુ થઈ જાહે. હવે વિચારે કે આ એકલી એકલી હું બકડ કરે, ગાઢી નથી થઈ ગઈ ને? હા, આ બારોબાર વારવા નથી જાવું?
વાળવા.
હા.
હા.
જાઓ જાઓ.
ના.
કા?
હું કરવાની જા?
જાવાય. જો કે કે ડોજો કે શું કરવાનું જાવ?
તું જા.
જો તું જા જો.
બારોબાર વાળવા જા.
જાય આવો, બારોબાર વાર નાખો બધુંય. જાઓ જાઓ, હાવણે લઈ લ્યો, હુઈ જાવ હવે. ખોટા ખોટા નંબર છે એના. હાલો આવજો બધાય, સીતારામ.
આમ.